ધ્રાંગધ્રા તાલુકા પોલીસે રાજસીતાપુર ગામેથી પચીસ વર્ષનો વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો. હિમાચલ પ્રદેશ ખાતે નાસતો ફરતો હતો. ધ્રાંગધ્રા તાલુકા પોલીસ દ્વારા રાજસીતાપુર ગામેથી છેલ્લા પચીસ વર્ષથી હિમાચલ પ્રદેશનો વોન્ટેડ આરોપી ઝડપી લીધો હતો. જેમાં જાણવા મળતી માહિતી અનુસાર ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચુડાસમાની બાતમીના આધારે રાજસીતાપુર ગામેથી એક શખ્સે પોતા હિમાચલ પ્રદેશ ખાતે એનડી એન્ડ પીએસ ગુનામાં છેલ્લા પચીસ વર્ષથી નાસતો ફરતો હતો તેવી હકીકત મળતા જ પોતાના સ્ટાફ સાથે રાજસીતાપુર ગામે ખેત મજૂરી કરતા નટવરલાલ ટટ્ટુરામ ઉર્ફે નટુભાઈ ટપ્પુભાઈ ચોરસિયાને ઝડપી લઈ પૂછપરછ દરમિયાન ભાંગી તૂટેલ તેમજ શખ્સે હિમાચલ પ્રદેશ ખાતે વર્ષ બે હજારમાં પોતાની ઉપર ગુનો નોંધાયેલ હોય અને ત્યારબાદ પોતે નાસી જઈ જુદા જુદા વિસ્તારમાં ખેતમજૂરી કામ કરી ગુજરાન ચલાવતો હોવાની કબૂલાત આપતા પોલીસ આ શખ્સની ધરપકડ કરી હિમાચલ પ્રદેશ પોલીસને જાણ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.